તો આપણે આવી ગયા છીએ મિત્રો વાડીએ અને તમે ઘઉં જોઈ શકતા છો, વડા વડા ઘઉં થશે આપણે. અને આ વાળવાનું છે આપણે પાણી. તો આપણે આવ્યા ત્યાં કોઈ મોટર ચાલુ કરવા, એક મોટર ચાલુ કરી દીધી છે અને બીજી કરવાની બાકી છે. એક બીજી થઈ જાય એટલે હવે પાણી ચાલુ કરી દેવી. તો આપણે આવી ગયા છીએ ત્રીજી મોટર ચાલુ કરવા, કેમ કે પાણી ખૂટી ગયું એટલે ત્રીજી મોટર ચાલુ કરવાની છે. આ છે સાફ મિત્રો, આપણે થઈ ગઈ છે ત્રીજી મોટર ચાલુ. તો આપણે ત્રણ મોટર ચાલુ કરી દીધી છે મિત્રો, પણ તો મને લાગે પાણી પીએ નહીં, કેમ કે હાવ ધીમું ધીમું કાઢે પાણી. તમને બતાવવા કરીએ. આ ત્રણ મોટર છે, એક મોટરમાં મોટર છૂટી ગયું એટલે રિપેરિંગ થોડુંક ચાલુ છે, હમણાં આવી જાય. આ જો હાવ કલકાટ મારે, જો આ રીતનું પાણી આવે ધીમે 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 ધીમે. આ છે એ હાલે છે ધીમે ધીમે, પણ હમણાં કલાક પછી એ પણ ધીમું ધીમું કાઢવા મળશે, કલકા ચાલુ થઈ જાય એમાં. આમાં સાવ કલકાટ આવે જો. તો આપણે ત્રણેય મોટર ચાલુ થઈ ગઈ છે એક સાથે, જુઓ તમે. તો આ છે આપણી મરચી, તમે જોઈ શકતા છો આ મરચી છે. મરચાં થઈ ગયા છે લાલ, હવે સરસ મજાના મરચાં થઈ ગયા છે. થોડાક ધીમા ઉતારવાના છે, બધા મરચાં ઉતારી લેવાના છે. આની પર રીંગણી હોય ને સાહેબ, થોડાક ખાવા હાટુ થોડીક 10-15 રીંગણા આની પાસે સોંપી દો. અત્યારમાં રીંગણા છે નહીં, ઉતારી લીધા એટલે કાંઈ રીંગણા અત્યારમાં છે નહીં. આવામાં આવી કાંઈક રીંગણી છે, ઉકાઈ ગઈ, હવે ખેહી નાખવાની છે આને. આની પાસે આપણી જાય, તમે જોઈ શકતા છો.
આ છે સાહેબ, આ બધી વાટી નાખી છે. હવે આ બધા ઓકા વાળ લીધા છે, આ થોડીક ઊભી છે. હવે પાણી પાછામાં પાવું એટલે પછી થઈ જાય. અને આની પાસે આ ઘઉં, આ છે ઘઉં. ઘઉં તો વાટી નાખ્યા છે, બધા કમ્પ્લીટ થઈ ગયા. હલર આવે એટલે હલરમાં સીધા આને કાઢવાના છે. બે દી તડકે પડ્યા રહેવા દેવાના છે, પછી ઓપલેન આવે એટલે કાઢ નાખવાના છે. એટલા ઘઉં કર્યા હતા, એની પર થોડીક રારી હતી, એની પર થોડોક કપાસ છે. કપાસ તો પૂરો થઈ ગયો, હવે હાથિયું ખેવાય ગયું. હવે આપણે ઝૂંપડે બે તડકો બહુ લાગે. તો આપણે વાડી આવ્યા એટલે સીધા કૂતરા મીના ભોગવા. લે લે લે, નહીં અંદર જવા દેવો કૂતરા, કેમ લાગે ખબર છે? આ છે ગલોડ જો. શું છે? હા, બેજો.